નમસ્કાર મિત્રો, કે આજે અમે તમને ફરી બતાવવા જઈ રહ્યા છીએ કે જ્યાં ડ્રેગન ફ્રૂટનું વાવેતર છે. તમે જોઈ શકો છો ખેડૂત કેટલી બધી મહેનત કરતા હોય છે, છતાં પણ જ્યાં 45 ડિગ્રી તાપમાનના કારણે જ્યાં છોડની અંદરથી પાણી પણ ખેંચી લીધું છે. તો આવો થોર જેવી જાત આવે છતાં પણ જો 45 ડિગ્રી તાપમાનની અંદર આટલું બધું ખેડૂતોને નુકસાન પહોંચતું હોય છે. તો ગમે તે ખેતી કરો તો પર્યાવરણ જાળવવું ખૂબ મહત્ત્વની વસ્તુ છે કે જો પર્યાવરણની અંદર જો આટલું બધું તાપમાન 45 ડિગ્રી તાપમાન પહોંચી જશે તો કાલ ગમે તે પાક નિષ્ફળ થવાની તૈયારીમાં રહેજો કે જે કુદરતની સાથે જે છેડા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ વસ્તુને જો થોર જેવી જાત આવે છે, પાણી ખૂબ સંગ્રહ હોય છે, છતાં પણ આમાંથી પાણી ખેંચી લેતી હોય છે. તો જોઈ શકો છો તમે કે અત્યારે ફૂલ આવવાની એની સિઝન થઈ ગઈ છે, પણ આ પાક પૂરેપૂરો નિષ્ફળ થઈ ગયો છે. કમનસીબે ખેડૂતોના હાથમાંથી છીનવાતું હોય છે. અને જો ફૂલ આવવાનો સમય થઈ ગયો છે, પણ કોક કોક ડાળે ફૂલ આવ્યા છે, પણ એ છોડ અહીંયાથી બિલકુલ સુકાઈ ગયો છે. તો આવા રોગ આવતા હોય છે. તો આ તાપમાનના લીધે પૂરું નુકસાન ખેડૂતો ભોગવવા તૈયાર રહ્યા છે. જોઈ શકો છો આ ખારેકનું પણ વાવેતર છે. તો ખારેકનું અંદર બીજું વાવેતર છે, એના કારણે અમે તમને ખારેક બતાવીશ. તો ખેડૂતો જો આવી રીતનું અલગ અલગ વ્યવસ્થા નહીં કરે તો ખેડૂતોનું પાક પૂરેપૂરો નિષ્ફળ થતા હોય છે. તો આ ખારેકનું કમસે કમ ઉત્પાદન સારું આવે છે અને આ કમસે કમ 6 વર્ષની ખારેક થઈ છે. તો આવા છોડ ખારેકોના ખૂબ ખેડૂતો મહેનત કરતા હોય છે, પણ ક્યાંક સંજોગોના કારણે બે ત્રણ જાતના અંદર પાક લેવા પડે છે. નહીંતર એક વસ્તુ પર નિર્ભર રહેતા નથી ને એક પર નિર્ભર રહેવા માટે ઘણી બધી ક્ષમતા ગુમાવવી પડતી હોય છે. તો આવી રીતના ખેડૂતો નુકસાન પહોંચતું હોય છે મોટા પાયે, અને આવી કાળઝાળ ગરમી વચ્ચે ખેડૂતોને ઉત્પાદન લેવામાં કઠિન પરિસ્થિતિનું નિર્માણ પામતું હોય છે. તો આ પણ અવશ્ય એક બે ગમે ત્યાં જગ્યા હોય છે, અમુક જગ્યાએ બે ત્રણ વડ કે ગમે ફૂલઝાડ રોપી અને એક માનવ દ્રષ્ટિનું ઉદાહરણ પૂરું પાડવું જોઈએ. નહીંતર કાલ આવતી પેઢીઓ માટે મોટા પાયે ખતરો છે કે આ સમયમાં 45 ડિગ્રી તાપમાન, તો આવતા વર્ષે વૃક્ષો નહીં હોય તો 50-55 ડિગ્રી તાપમાન પહોંચશે. તો જેથી કરી કોઈ પણ બાગાયત ખેતી આપણા દેશમાં થશે નહીં, અને નહીં થાય તો આવતી પેઢીને મોટું નુકસાન પણ ભોગવવું પડશે. તમે જોઈ શકો છો કુદરત એ તો હોય છે, પણ સમયની રાહ જોવી પડતી હોય છે. તો ખારેકનું વાવેતર છે અને સરસ મજાનું આવું ઉત્પાદન, ખેડૂતો ખૂબ મહેનત કરવી પડતી હોય છે. તો ખારેક કરવાથી પણ ખૂબ ફાયદો થાય, પણ તાપમાનને ધ્યાનમાં રાખીને ખૂબ મહેનતે પણ આપણે કરવી પડશે. કમસે કમ ખૂબ મહેનત કરી છે ભાઈએ, તો આને પણ આપણે ગર્વ લાગણી અનુભવીએ. આવા ખેડૂતો પણ આપણા દેશમાં છે. તો સરસ મજાનું ઉત્પાદન લે છે, પણ સાથે સાથે ખૂબ મહેનત પણ કરવી પડતી હોય છે. તો આપ જોઈ અમારો કોન્ટેક્ટ કરો, કઈ રીતની નર્સરીની અંદર કામ કરવું, જેથી કરીને ખેડૂતોને કયા કયા પ્રકારના ફાયદા થવા જોઈએ, તો ખેડૂત સમૃદ્ધ થાય અને પર્યાવરણને લક્ષી કોઈ ઝાડ રોપી અને આગળનું ઉદાહરણ પૂરું પાડવું જોઈએ, જેથી કરીને આપણા ખેડૂતો અને આપણા દેશમાં ગરમીનો પારો નીચે આવે એ મહેનત કરવી જોઈએ. રૂપિયા છે મહત્ત્વ નથી, પણ સમય બહુ મહત્ત્વ હોય છે. આવતી પેઢીઓ માટે પણ આપણે કાંઈક કરવું જોઈએ. જય હિન્દ, જય કિસાન.